કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. કાલે ઘણા ને આપણે હેડ્યું નહોતું, તવિયા અંધારો પડ્યું હતું, કેમ કે છ સાત વાગ્યા હતા, સાત વાગ્યા બધા ઘણો અંધારો પડ્યો હતો, એટલે આપણે આ ભાગ ઘણો આટલો બધો તવિયા મારી અને હવે આવી ગયા આપણો ટ્રેક્ટર લઈને સવારના સાત વાગે. હવે આપણે રોટાવેટર, અરે સોરી, રોટાવેટરને તવી તવી આટલી પૂરી કરવાની છે મિત્રો. રોટાવેટર વહેલો હેડ્યું પછી અને બગલે ભાળો મિત્રો આવી ગયા છે સવાર સવારના આપણે ઓલા જીવડા ખાવા સારું, કેમ કે તવીની અંદર જીવડા નીકળે, જીવડા ખાવા સારું મિત્રો. દેખો આ તવી છે મારી ને આનો ગણો ને અડધી લાઈન બાકી હતી, હવે વથી ચાલુ કરવાની છે મિત્રો. અને ચાલુ કરી અને આપણે તવી પૂરી કરવાની છે આજ, ગમે એમ થાય તોય વધુ સુધી, કેમ કે આ એટલે બે અઢી કલાક ટ્રેક્ટર છે તાર તવી પૂરી થશે મિત્રો. અને વાતાવરણ ઘણો હાવ સાફ થઈ ગયું છે, આ વરસાદનો કોઈ માહોલ દેખાતો નથી, પણ કોઈ નક્કી કહેવાય નહીં, વરસાદનું આવી જાય ના આવે મિત્રો. ફાઇનલ મિત્રો તવી અડી રહી છે અને હવે ગણો ને આપણે પાછા રહીએ છીએ ઘરે. ફાઇનલી બધી મોટા ભાગે બધી તવી અડી રહી છે, કોઈ પણ ભાગમાં તવી બાકી નથી મિત્રો, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, હું પે ગણો ને વોશ લીધે ધાર્યું અને સીધો હમો કરવાનો છે આપણે ગણો ને અંદર, કેમ કે તવી બધે મિત્રો મરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો આખી આખી તવી બધી મરાઈ ગઈ, કેમ કે કાલે કોક ટ્રેક્ટર આજુ, કોક તારા ટ્રેક્ટર આજુ, એમ કરીને તવીએ મિત્રો પૂરી કરી છે. અને હવે આવી ગયા આપણે ઘણા બપોરા ચેડે શેઢો હમો કરવા સારું, કેમ અંદર આકડા છે ને બાવળિયા લેબડો ને એવું છે, થોડોક શેઢો હમો કરાવવો એટલે હું રાયડો બીજું પાવતા પાવા એટલે ઠીક રહે. હું થોડા મોટો આળો હોય ને હમો કરેલો હોય ને તો ઠીક રહે, ને આળો હોય એટલે મિત્રો આપણે મજા આવે નહીં કામ કરતા, કેમ કે મોડા વહેલો બેહો હોય તો શેઠે મૂળ બેહરાય વડે, અને આળો હોય એટલે બેહરાય નહીં આળા મિત્રો. એટલે આપણે હમો કરવાનો છે, અડધો તો અમારા કાકાની કર્યો પછી હમો, અને અડધો આપણે હવે આવ્યા તડકાના ત્રણ વાગે એવા. હવે ધીમે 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 વધુથી કામ કરી રહ્યા છે મિત્રો, કેમ કે હજુથી પૂરું કરવાનું છે. આ આંકડો ઊભો છે અને અડધો અમારા કાકાને પૂરો કર્યો પડશે કે કોમકાજ, અને અડધો બાકી છે, મોટા ભાગે બાકી થોડા મોટો કામ કર્યું પણ તો એટલો આગો મિત્રો આપણો ઉપરથી બધું પાડવાનો નેસો નેસો પાડી અને એક છોણે ચોક કરશે ઢગો ઢગો કરી અને પછી સોંપશે હળી, એટલે મૂળ બધું નેસો આવી જાય મિત્રો. આવી જાય એટલે આળો બાળો બધું થઈ જાય. નેસો પડેઠો પછી થોપશે હળી હળી થોપીને બાળી નાખશે મિત્રો. એટલે વળીને ચોય બસ મિત્રો, તમારે દયાથી ઘણા દાડમને હવે ફૂલડા ઉગડે છે. તમારે દયાને ઉપરવાળાને દયાથી દાડમને ફૂલડા હવે ઉગડે છે ફ્લાવરિંગ. કેમ કે ઓલેથી તો ફ્લાવરિંગ હવે કોક કોક આવેલો છે, કોઈ ઘણું ફ્લાવરિંગ મિત્રો છે નહીં, અમુકમાં છે અને અમુકમાં નથી મિત્રો. અને વરસાદ વર્યો એનાથી પીલા મિત્રો ખૂબ કાઢ્યા છે દાડમે. આપણો આ એક આની અંદર દાડમની આખી દાડમની અંદર એક આ ગોટી બેઠી છે અને ત્રણ આપણે ફૂલાવા ફૂલ ખુલેરા છે મિત્રો, જોઈ શકો છો. કેમ કે હવે ફ્લાવરિંગ આવે છે કોક કોક આસો પાતળો આસો પાતળો, અને અમુકમાં આપણો એવા કેટલામાં ફ્લાવરિંગ આવ્યું છે મિત્રો. એ તમારા દયાની દયા છે મિત્રો, અને ભગવાનની પણ દયા કહેવાય, એના માટે ફ્લાવરિંગ આવ્યું છે, સારું કહેવાય. હવે કોક કોક આવે છે તો માતા માળી કરીને ભગવાન કરે સારું, તો હું ફ્લાવરિંગ ફ્લાવરિંગ બધું કમ્પ્લીટ આવી જાય તો સારું કહેવાય. એમ કે આપણે મહેનત રંગ લાવીને કે મિત્રો આપણે મહેનત કોઈ રંગ ના લાવે ને આપણે પાસે ઠેરાઈ જવાના દાડા આવે મિત્રો. કેમ કે આપણે ચોથે ભાગે લેવાનું હોય એટલે મિત્રો આપણે કોઈ મજૂરી પણ મળતી ના નથી હોતી મિત્રો. અમે મજૂરી કરવાવાળા પાંચ જણા પણ મજૂરી પણ મળતી નથી મિત્રો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.